નમસ્કાર ખેડૂત મિત્રો, હું મકવાણા મનીષ ફરી એકવાર મારી આ ચેનલ ખેડૂતને લગતી માહિતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો, આપણે જે અત્યારે કે 93 કે 94 દિવસનું લસણ થયું છે કે તેમાં આપણે આજે દવાનો પાછો આપણે ફરી એકવાર આપણે દવાનો છંટકાવ કરવા આવી ગયા છીએ. અને બરોબર કે કઈ રીતનું લસણ છે, કઈ કન્ડિશનમાં છે તે આપણે આગળના વિડીયોમાં જે બતાવેલું છે કે જે કેલ્શિયમ નાઇટ્રેટ નાખેલું છે કે તે નાખવાના શું ફાયદો થાય છે કે બધું આપણે વિગતવાર બતાવેલું છે. અને જે ખેડૂત ભાઈઓ આ વિડીયોમાં નવા હોય તો તે કેલ્શિયમ નાઇટ્રેટ વાળો વિડીયો જોઈને અવશ્ય તેનો લાભ ઉઠાવે કે કેટલા દિવસે આપણે તે ખાતરનો ઉપયોગ કરી શકાય, કેવી રીતે ઉપયોગ કરવો, કે એમાં A to Z આપણે માહિતી આપેલી છે. અને અત્યારે મિત્રો કે જે આપણે દવાનો છંટકાવ કરવા આવી ગયા છીએ કે કઈ કઈ દવા છાંટવાની છે, કે એક ખાસ બાબતે કે જે અત્યારે કે 90 દિવસથી લઈને 94 દિવસ કે 90 દિવસથી લઈને 100 દિવસની અંદરના ગાળામાં જે ખેડૂત મિત્રોનો પ્રશ્ન હોય કે અત્યારે જે તમને આગળના વિડીયોમાં બતાવ્યું હતું કે કંદ આકાર અને ગાંઠ આકાર અત્યારે બનવાની ફૂલ અવસ્થામાં છે, બરોબર, કે તે જેથી કરીને તો આપણે એમાં કઈ કઈ દવાનો આપણે છંટકાવ કરી શકીએ કે કઈ દવા છાંટવાથી આપને 100% રિઝલ્ટ મળે કે બરોબર, કે બધી A to Z માહિતી આ વિડીયોમાં દેવાની છે કે જેથી કરીને વિડીયોમાં આગળ બન્યા રહેજો, વિડીયો સ્કીપ બિલકુલ ન કરતા. અને પહેલા નંબરની મિત્રો આપણે જે દવાની વાત કરીએ કે જે વોટર સોલ્યુબલ કે જે આપણે તમે જોઈ શકો છો કે પેલા વેલા આપણે જે 05234 નો છંટકાવ અત્યારે કરવાનો છે. અને જે ગયા આપણે વિડીયોમાં જે આપણે બોલ્યા હતા કે જે અત્યારે આપણે ગ્રોથ કરાવવા માટે 19-19 નો છંટકાવ કરેલો હતો. અને 05234 મિત્રો છાંટવાના ફાયદા શું અને નુકસાની શું કે ખાસ મિત્રો ભલામણ કે જે ખેડૂત મિત્રો ડુંગળી કે લસણ વાવતા ખેડૂત મિત્રોને ખાસ ભલામણ કે 90 દિવસથી લગાડીને 100 દિવસ કે 110 દિવસના અંતરમાં 05234 નો તમે 100% પ્રયોગ કરી શકો છો. કે એનું કારણ છે કે ત્યારે મિત્રો કે કંદ આકાર અને ગાંઠ આકાર બનવાની અવસ્થામાં જ્યારે આપણું જે મોલ હોય કે ત્યારે તેનો છંટકાવ કરો તો 100% આપને રિઝલ્ટ મળે છે. અને બીજી મિત્રો વાત કરીએ કે જે અત્યારે હમણાં હવામાન થોડુંક ખરાબ છે, તડકા પડવા માંડ્યા છે અને આજે તો જો કે આપણે ઝાકર પણ હતો કે તે જે સવારે આપણે વિડીયો પણ બનાવેલો છે તે પણ તમને એડ કરી દઈ કે કેવડી આપણે ઝાકર ફૂલ અવસ્થામાં ઝાકર હતી કે 10 વાગ્યા સુધી, 10 10:30 વાગ્યા સુધી ઝાકર હતી. અને તેના માટે આપણે મિત્રો ફૂગનાશકમાં જે આપણે વાત કરીએ કે દર વિડીયોમાં મિત્રો તમને ખબર જ છે કે આપણે બને એટલા ફૂગનાશક આપણે બદલા નથી કે જે તમે જોઈ શકો છો કે જે મેનકો જે 75% WP ફોર્મમાં કે જે કોન્ટેક્ટ ફંગીસાઇડ આવે છે M45ના નામથી, બરોબર, અને તે પણ આપણે સ્ટાન્ડર્ડ કંપનીનું કે જે ઇન્ડોફિલ કંપનીનું આપણે વાપરેલું છે કે જે આપણે અત્યારે ઝાકર આવે છે કે જે તમે અત્યારે ગમે તે ખેડૂત મિત્રોને, ડુંગળી લસણ વાવતા ખેડૂત મિત્રોને ખાસ ભલામણ છે. અને એક આગળ આપણે વિડીયો પણ જે આપણે બનાવેલો છે કે જે M45 અને જે મેટાલેક્ઝિન 35% આવે છે કે તેનું કોમ્બિનેશન કરવાથી બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ મળે છે કે જે ખેડૂત મિત્રોને ઉપરથી અણિયું બરવાનો જે પ્રશ્ન હોય કે તેનું કોમ્બિનેશન કરીને તમે છંટકાવ કરશો તો 100% રિઝલ્ટ મળશે. અને જંતુનાશકની મિત્રો વાત કરીએ કે અત્યાર સુધીમાં આપણે લસણમાં થ્રીપ બિલકુલ આવવા નથી દીધી કે 100% આપણે વિડીયો બનાવી છે, તમને લસણ પણ બતાવું છું, તમે બધું જોઈ શકો છો કે થ્રીપ આપણે બિલકુલ આવવા નથી દીધી. કે તેના માટે તમે જો આપણે ઓલી ફેરે ગયા રાઉન્ડમાં કયો રાઉન્ડ મારેલો હતો તે પણ તમને ખબર છે. અને આ ફેરે તમે જોઈ શકો છો કે લેમડા સાયફર આપણે લીધું છે કે પ્રમાણની વાત કરું તો 30 ml, બરોબર, કે લેમડા સાયફર આપણે 30 ml લીધું છે. અને જે આપણે કોનફીડર ઓલી ફેરે આપણે એસીફેટ નાખેલું હતું કે આ ફેરે આપણે કોનફીડર લીધેલું છે કે તે પણ તમે મિત્રો સરખી રીતે જોઈ શકો છો કે એમ કોન સુપરના નામથી જે આવે છે કે સુમિટો કેમિકલના જે કંપનીની, બરોબર. અને તેના પ્રમાણની મિત્રો વાત કરીએ કે 5 થી 6 ml તે લીધેલું છે. અને સાથે આપણે પ્રોફેનો આલી ફેરે નથી લીધો કે ઓલી ફેરે આપણે પ્રોફેનો નાખેલો હતો કે આલી ફેરે ફોસ્મેટ તમે જોઈ શકો છો કે ફોસ્મેટ કે ઇથિયોન 50 કે જે નામથી આવે છે કે પીઆઈ કંપનીનું જે આવે છે, બરોબર, કે તે તમે જોઈ શકો છો કે તેનો ઉપયોગ આપણે ફક્ત ને ફક્ત 10 થી 15 ml જ કરેલો છે. અને સાથે મિત્રો સ્ટીકર કે જે તમે આ પણ જોઈ શકો છો કે સ્ટીકર આપણે જે કોરામંડળ કંપનીનું જે આવે છે કે તે આપણે સ્ટીકરનો ઉપયોગ કરેલો છે. અને ખાસ મિત્રો કે તમને જે જણાવવા બાબતની એક જ વાત તમને કહું છું કે જે તમને વિડીયો જોઈને, જે મારો વિડીયો જોઈને તમને કંટાળો પણ અમુક જે ખેડૂત મિત્રોને ચડતો હોય છે, પણ મિત્રો આપણા વિડીયો ક્યાંક ને ક્યાંક ગમે ત્યારે ઉપયોગી સાબિત બની શકે છે કે તે 100% આપણી જવાબદારી તમને હું દઉં છું કે ક્યારેક આપણા વિડીયો ઉપયોગી બની શકશે કે આમાં આપણે આ પ્રોસેસ કરવાથી આ થાય કે ગઈ સાલ આ ભાઈ આમ સલાહ દીધી તો આમ થયું હતું. અને મિત્રો ખાસ એક અગત્યની વાત તમને જણાવવી છે કે જે હવે આપણે જે રોજ બરોજ જે આપણે વાવેતર કરશી કે જે કંઈક આપણી પાસે જે નોલેજ છે કે તે ચોક્કસથી હું તમારા સુધી અવશ્ય શેર કરીશ કે આમાં આ કરવાથી આ થાય છે, આ કરવાથી આ થાય છે. અને ગયા વિડીયોમાં પણ મિત્રો બોલ્યો હતો કે જ્યારે આપણી ચેનલ અને વિડીયો બનાવવામાં જ્યારે આપણે નવા હતા, બરોબર, કે ત્યારે થોડુંક બોલવામાં કે આપણે જે કેમેરા સામે ડર લાગતો કે કઈ રીતે આપણે બોલવું. અને એક રીતે મિત્રો આપણે શોખ પણ છે કે વિડીયો બનાવવાનો કે જેથી કરીને કંઈક ખેડૂત ભાઈઓને આપણે ક્યાંક ને ક્યાંક મદદરૂપી બની શકીએ. કે જે આપણે વાત કરી કે ક્યાંક ને ક્યાંક આપણે ખેડૂત મિત્રોને ક્યાંક ને ક્યાંક મદદરૂપી થાય કે કઈ કઈ દવાનું આપણે કોમ્બિનેશન કરવાથી 100% રિઝલ્ટ મળે છે કે બધા આપણે ફાયદા અને નુકસાની આપણે બધા અનુભવ કરીને બેઠા છીએ કે બસ હવે ચાલો વિડીયો બહુ નકર લાંબો થઈ જાય, જેથી કરીને વાતો કરી એટલી ઓછી છે. અને લસણમાં જઈને પણ તમને લસણ પણ બતાવવું કઈ રીતનું કે અત્યારે આપણે આજે જ જે દવાનો રાઉન્ડ હાલે લસણમાં જઈને પણ આપણે વાતચીત કરી. અને વિડીયો ખેડૂત મિત્રો બિલકુલ સ્કીપ ન કરતા અને જે ખેડૂત મિત્રો વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અવશ્ય રાખજો કે જેથી કરીને કંઈક અવનવી માહિતી તમને પહેલા મળે. કે જે રીતે મિત્રો આપણે વાત કરી કે દવાની, કે અત્યાર સુધી આપણે આમાં થીપ નથી આવવા દીધી પહેલા નંબરમાં, કે લસણ તમે વ્યવસ્થિત રીતે તમે સરખી રીતે જોઈ શકો છો કે કઈ રીતનું આપણું લસણ છે, કે ઉપરથી કેટલી કેટલી અણિયું બરે છે. કે અત્યારે નકર જે ખેડૂત ભાઈઓનો અણિયું બરવાનો બહુ જાજો ફોલ્ટ હોય, કે જો આ તમે બધું વ્યવસ્થિત રીતે જોઈ શકો છો કે અણિયું બરે છે. આપણે એમ નથી કહેતા કે આપણા લસણમાં હાવ 100% આમ એક દોરાવા અણિયું નથી બરતી, બરે છે પણ માઇનોર એવી. નકર તો આમાં શું હોય કે જો આ તમે જોઈ શકો છો કે આ અણી રહી કે અહીંથી લગાડીને અહીંયા સુધી, કે માનો કે ઈ 4-4 5-5 આંગર અણિયું બરી ગયું હોય, કે આપણે ઈ હજી સુધી થવા નથી દીધું. કે હવામાન બદલતું હોય તો ઠીક છે કે જે હોય. અને ખાસ કરીને મિત્રો કે એક અગત્યની વાત કે જે આપણે ડુંગળી કે લસણ જે વાવી કે તેમાં અમુક ખેડૂત મિત્રો ખાસ થીપ કાઢી જ નથી શકતા, કે તેનું પણ એક મુખ્યત્વે ખાસ રીઝન છે કે જે તમને આપણે વાત કરી કે તમે એગ્રોવાળા પાસે જાઓ કે એટલે તમને કે દવાના ડબલા પકડાવી દે કે આ લ્યો, આ છાંટી દ્યો, આ છાંટી દ્યો, આ છાંટી દ્યો, કે તમે રિઝલ્ટ મળે 2 દી 3 દી કે પછી પાછું એમાં થીપ આવી જાય. પછી શું કહે કે કાળી થીપ થઈ ગઈ, પાકી ગઈ થીપ, કે જાતી જ નથી. કે એવી રીતે મિત્રો જો તમે આવા પ્રયોગ કરવા જાઓ કે તો તમે થીપ કોઈ દિવસ નહીં હટાવી શકો. અને જે આપણે આમાં અવારનવાર બોલી છીએ તે તમે એકવાર પ્રયોગ કરો, આપણે એમ નથી કહેતા. અને જે તમે એકવાર મિત્રો પ્રયોગ કરશો તો એકવારથી કાંઈ એમાં ફેર નહીં પડે. કે જે આપણી ચેનલમાં વિડીયા મેલેલા છે કે જે વાવણીથી લગાડીને કાપણી સુધીના દરેક આપણે વિડીયો મેલેલા છે. અને લસણના પણ મિત્રો કે આપણે વાવણીથી લગાડીને કાપણી સુધીના બધા વિડીયો આપણે મેલવા છે. અને જે આપણે ડુંગળીની કાપણી થઈ ગઈ કે કેટલો વજન થયો, કેટલો ભાવ આવ્યો, તે બધું તમને A to Z આપણે તમારા આપણે વિડીયોમાં બધું તમને સમજાવેલું છે, બરોબર. અને જે અત્યારે આપણે પીળી પત્તી ડુંગળીનું જે કાંજીનું વાવેતર કરેલું હતું કે તેમાં પણ અત્યારે ઓલરેડી અત્યારે જે ઉપાડવાની ચાલુ છે તે પણ આપણે વિડીયો અવશ્ય બનાવશી કે તેનું પણ કયું કયું આપણે એમાં જે પ્રોસેસ કરેલી હતી તેના પણ વિડીયો છે, બધા વિડીયો છે. કે એટલે જેથી કરીને હું બોલું છું કે તમને ક્યાંક ને ક્યાંક આપણા વિડીયો ઉપયોગી તમને બની શકે છે. કે જેથી કરીને જે ખેડૂત મિત્રો વિડીયામાં કે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અવશ્ય રાખજો, બરોબર. કે સાથે લાઈક કરી દેજો અને સાથે બીજા મિત્રોને કંઈક શેર કરજો કે જેથી કરીને તે ખેડૂત મિત્રોને કંઈક અવનવી માહિતી મળતી રહે. અને બસ મિત્રો કે હવે આજના વિડીયોમાં આટલું જ, કે હવે તો જો આમાં જે આપણે બોલે રાખી તો વધારે કે જે અમુક પછી ખેડૂત ભાઈઓ કોમેન્ટ કરે કે તમે વાતો કરો છો કે આમ કરો છો તેમ કરો છો. તો બસ હવે ખેડૂત મિત્રો આજના વિડીયોમાં આટલું જ, બરોબર. કે હવે મળશું કંઈક આપણે અલગથી નવા જ વિડીયોમાં, કે જેથી કરીને ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.